આમ જોતા એમ તો અમારે શું કરવાનું?
કે કેટલા વીઘાની માંડવી હતી?
બે વીઘાની માંડવી છે. આમાં બી બિયારણ ઉસી પાસીનું કરીને કર્યું ને દૂ ખોદવું, પછી આ મહેનત અમારી. તો અમારે દર વર્ષે આવું ને આવું થાય. પછી વરસાદ કંડાવતો હતો અત્યાર લગી. હવે જે પાક તૈયાર થઈને આવવાનો થયો તો આ ભૂંડનો ત્રાસ છે, તો અમારે કઈ રીતના આ બધી લેવું?
કેટલા સમયથી આવો ત્રાસ છે?
આ ત્રણ વર્ષથી રજૂઆત કરી હતી પણ કોઈ જવાબ નથી દેતા.
રજૂઆત નથી કરતા? જવાબ દેતા પૈસા. આજે બોલ્યા ને પાછું બોલવાનું તો હરાવ. રામ રામ. એક મૂકી દો. ઓકે બેન, આપણું નામ અને પરિચય.
મારું નામ કમલાબેન દીપુભાઈ છે, ગામ નાનાવાડા છે. પછી આ અમારે ત્રણ વર્ષથી આવું ને આવું, ત્રણ વર્ષથી.
એક જ મિનિટ. ઓકે, એક જ મિનિટ. ઓકે, કમલાબેન, આપણું નામ અને પરિચય સાથે.
હા, બોલું ને.
હા,
કમલાબેન દીપુભાઈ, નાનાવાડા. આ બે વીઘાની માંડવી છે અમારે. પછી ત્રણ વર્ષથી આવું ને આવું અમારે નુકસાન છે. પછી અમે વારંવાર આવી ફરિયાદ કરીએ તો કોઈ અમને કોઈ સ્વીકારતા નથી કે કોઈ અમને જવાબ નથી દેતા. પછી આ વરસાદ બે મહિનાનો થયો તો અમે માંડ માંડ આ પૂરી કરીને પકવી. હવે જે તૈયાર પાક થઈને આવ્યો તો આ ભૂંડનો ત્રાસ છે, તો અમારે શું કરવાનું?
આ છે કેટલા સમયથી કેટલો ત્રાસ છે? કેટલા આવતો હોય છે ખેતરમાં?
વી પછી પસ્સા એટલા ભૂંડ આવે છે. આમાં એક બેનું તો કામ નથી, આ પસ્સા સાઠ ભૂંડ છે ને એમ કે દુનિયાનો ત્રાસ છે અમારે, એમ કે એમ નહીં કે નથી ઓલું. ઉનાળાનું પણ, આ ચોમાસાનો જ ત્રાસ નહીં, ઉનાળાનું પણ આમ છે.
કેટલા સમય
ઘઉં બાજરો ત્રણ વર્ષ ત્રણ વર્ષથી આમને આમ છે.
કેટલા સમયથી? ત્રણ વર્ષ. રજૂઆત નથી કરતા?
રજૂઆત કરીએ પણ કોઈ અમારે સ્વીકારતા નથી રજૂઆત. ઘણી વાર કહીએ, ફરિયાદ કરીએ તો કોઈ એમને કોઈ જવાબ નથી દેતા.
લાવો, કોણ બોલશે? ના છે ને આવી જાઓ, આવી જાઓ.
નીચે જ આપી દો આખું.
એ પકડી છે. નહીં, પકડી ને એમાં. એ આ ભાઈને લગાવે.
આના રાખો.
હા હા, એ લગાવી દો. આ પકડી રાખવા તમે. મારી સામે કેટલા રૂપિયા છે.
કહેવાનું હતું બધું, બે ચાર પાંચ ભેગા થાય ને.
ઓકે, આપનું નામ પડી જાય.
મારું નામ Sosa અભયસિંહભાઈ ખોડાભાઈ, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર ગીર સોમનાથ છે. આજે આ ખેડૂતોની મુલાકાત લેતા ખેતરમાં જે ભૂંડનો જે ત્રાસ છે એ ત્રાસને અનુસંધાને હું એટલું કહેવા માંગુ છું કે આ જે ડુકરાનો જે ત્રાસ છે, પાક ખરેખર વાય ત્યાંથી માંડી અને ફસલ તૈયાર થાય ત્યાં સુધી ખેડૂતોને વાડીએ વાડીએ રહેવું પડે છે. તેમ છતાં પણ આ જંગલી જે ભૂંડ નથી, પરંતુ જે ગામના જે ભૂંડ હોય એ ભૂંડનો ત્રાસ છે અને એકી સાથે એની ત્રીસથી ચાલીસની સંખ્યા હોય અને ખેડૂતના ખેતરમાં પ્રવેશી જાય છે અને પ્રવેશતાની સાથે એ ફાસ્ટ પાક આખો નિષ્ફળ નિષ્ફળ બનાવી દે છે કે ખેડૂતના હાથમાં કંઈ આવે એમ નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર એની ઉપર કંઈ ડિપેન્ડ લેતી નથી. તો ખેડૂતો લોકોનું કહેવાનું એમ છે કે આવો વારા ઘડીએ ત્રાસ થાય તો અમારે શું કરવું? એક તો કુદરતની મહેરબાની નથી ન થતી હોય, વરસાદ ન થતો હોય, ક્યાં ક્યાંથી પાણી પાતા હોય, ખાતરો, બિયારણ, મજૂરી, તો આવું થાય છે તો ખેડૂતોને શું કરવાનું? તો મારી એ રજૂઆત છે કે આના અનુસંધાને આ જે પાક છે એ નિષ્ફળ થયેલ છે, તે પાકને ખેડૂતોને જે નુકસાનીનું વળતર મળે અને જે આ ડુકરા જે છે એનો ત્રાસ કાયમી માટે રહે અને એને નાબૂદ કરવા માટે થઈને ખેડૂતને કંઈ પણ સલાહ અને સૂચન આપે સરકારશ્રી, એવી અમારી નમ્ર અપીલ છે.
વળી લેજો. તો પાછો વરસાદ સારો થયો છે. આ વર્ષે માછલો વરસાદ વરસાદ સારો થયો છે, તો વરસાદ થયો છે તો નુકસાન થયું છે. હવે વરસાદ રોકાતો નથી, બીજી બાજુ ભૂંડનો ત્રાસ. હું કહું ત્યારે ને હાલ વરસાદ થયો છે.
આજ હાલ વરસાદ થયો છે, પહેલાં વરસાદ તો હતો પરંતુ ખેડૂતોએ પાણી પાઈને પાકને બચાવી રાખ્યો હતો અને સમય જતાં પાછો વરસાદ પણ સારો થયો છે અને ઉત્પાદન પણ સારું થાય એમ છે ખેડૂતોને. પરંતુ વરસાદની તો મહેરબાની થઈ છે, પરંતુ આવા જે જંગલી ભૂંડ અને જે ડુકરાઓનો ત્રાસ છે એનું જે ખેડૂતોને એના માટે શું કરવું? પણ સારો છે, વરસાદ પણ સારો થયો છે અને વરસાદનું પણ નુકસાન થયેલું છે અને સાથે સાથે આ જે જાનવરો છે તેનું પણ નુકસાન થયેલું છે. તો ખેડૂતો આ જે પાકને લેવો તો એના માટે શું કરવું અને શું ડિસિઝન લેવું? અત્યારે જે પાકનો જે કોળિયો એમ કહું કે મોઢામાં આવ્યો અને જતો રહ્યો છે, તો એના માટે ખેડૂતોને
માંડવી ખાય, માંડવી ખાય.
પછી પૂર્ણ તો ભૂંડ કંઈક થઈ જાય તો સારું.
આ ભાઈ પકડી લે બધી.
પકડી લે, પકડવા જ લાગે લાગે.
એ ગાડી ગાડી લાવ્યો ને.
ગાડી લેવે.
ભાઈ કહેતો હોય તેને ભેગી જાઉં, હું પણ પકડવા લાગુ.
ઓકે, આપનું નામ પરિચય.
મારું નામ Sosa અભયસિંહભાઈ ખોડાભાઈ, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અત્યારે જે આપણે જે સ્થળ ઉપર ઊભા છે એ ખેતર માલિકનું નામ છે દીપુભાઈ ડાયાભાઈ Sosa. અને એ જે માંડવી છે તે માંડવીને જે ડુકરા કે જેને આપણે જે ગામડા સિટીમાં જે ડુકરા હતા એને જંગ એને ભૂંડ કહીએ છીએ, અને એનો ત્રાસ કે જે ખેતરમાં ગરી અને પૂરી માંડવીને ખોદી નાખી છે અને ખાઈ ગયા છે. તો મારું કહેવાનું એમ છે કે આવી રજૂઆતો વારા ઘડીએ કરીએ છીએ સરકારને, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરીએ છીએ, તેમ છતાં પણ કોઈ આનો કોઈ નિકાલ માટેનો, ખેડૂતોને સમર્થન માટેનો કોઈ પ્રશ્ન નથી. તો આવું ને આવું વારા ઘડીએ બના કરે તો ખેડૂતોને શું કરવાનું? એક તો વરસાદ, અતિ વરસાદ અને અનાવૃષ્ટિ એ બે ખેડૂતો માટે આવી પડે છે. આ વર્ષે વરસાદ સારો થયો હમણાં છેલ્લે જતા ખેડૂતોને એમ થયું કે હવે અમને કદાચ આમાં પાકનું વળતર મળી જશે, પરંતુ જેવો પાક સફળ થયો છે, કોળીઓ જેવો મોઢામાં તૈયારી ખાવા માટેની છે, તથા આ જે જંગલી જે ભૂંડ અને જે ડુકરાઓનો જે ત્રાસ છે તો એના માટે જે ખેડૂતોનો આખો જે પાક છે એ છીનવાઈ જાય છે. આ જે ડુકરા જે ખેતરમાં કરે છે એ ખેતરની વાત નથી, પણ આવો તો તમામ ગામડાઓમાં આ આવી જ પરિસ્થિતિ છે. કોઈ માંડવીમાં ગરી જાય છે, કોઈ સોયાબીનમાં ગરી જાય છે, કોઈ બાજરામાં ગરી જાય છે. તો એના માટે અમારું એક જ કહેવાનું છે કે આની રજૂઆત સરકારશ્રી સાંભળે અને ખેડૂતોને આના માટે શું કરવું તેનો જવાબ આપે.